પાટણના શ્યામાપ્રસાદ મુખર્જી પાર્ટી પ્લોટ ખાતે શ્રી ઝૂલેલાલ જન્મ જયંતિ અને ચેટીચાંદ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં ઝૂલેલાલ રાસ મંડળે પણ ભાગ લીધો. કેમ્પમાં પાટણ એસકે બ્લડ બેંકના ચેરમેન રાજુ મોદી, વહીવટકર્તા નૈતિક પટેલ અને રોટરીના નીતિન પટેલ સહિત એસકે બ્લડ બેંકના સ્ટાફ હાજર રહ્યો હતો.
જય ઝૂલેલાલ. આજે ચેટીચંદ નિમિત્તે પાટણ સિંધી નવયુવક લાડી લોહાણા નવયુવક મંડળ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે. તેમાં ખૂબ ઉત્સાહથી સમાજના યુવાનો, માતૃશક્તિ એ રક્તદાન કરી રહી છે. સમાજને તન મન ધનથી અવિરત રીતે સિંધી સમાજ અમારો એ સેવા હરદમ આપતો રહે છે અને રાષ્ટ્રહિતમાં હંમેશા અગ્રેસર હોય છે. તો દરેક હિન્દુઓને નવ વર્ષની હાર્દિક શુભકામનાઓ અને ચેટીચંદની હાર્દિક શુભકામનાઓ. જય જય શ્રી રામ. જય ઝૂલેલાલ.
આયો લાલ સભઈ ચો ઝૂલેલાલ.
આજરોજ જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં ટોટલ કેટલી બ્લડ ની બોટલો એકત્રિત થાય એવી શક્યતા લાગી રહી છે?
સાહીઠની ઉપર થઈ જશે.
બરાબર છે. આપનું નામ અને પરિચય?
મારું નામ પારસભાઈ ભગવાનભાઈ ઠક્કર છે. અમારું લાડી લોહાણા નવયુવક મંડળ ઉત્તર પ્રાંતનો હું ઉપાધ્યક્ષ.
હાર્દિક સોલંકી સાથે ઓપેશ પંચાલ, Divyang News, Patan.